સુરતમાં આધેડનું શંકાસ્પદ મોત, મૃતદેહ સંપૂર્ણ જકડાઈ ગયેલો હતો. તપાસ કરતા આ મૃતદેહ ઓગણપચાસ વર્ષીય આધેડનો હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ આધેડનું મોત દારૂના નશામાં આખી રાત બહાર હોવાથી ઠંડીમાં જકડાઈ જવાના કારણે થયું હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. જોકે સુરત સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ સામે આવશે. મળતી માહિતી પ્રમાણે સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલા સૂર્યવંશના એપાર્ટમેન્ટમાં ઓગણપચાસ વર્ષીય સંતોષ ભાવથુલે પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, એક દીકરો અને બે દીકરી છે. સંતોષ હાલ કોઈ પણ પ્રકારનો કામધંધો કરતા ન હતા અને બેકાર જીવન ગુજારી રહ્યા હતા. આ સાથે જ સંતોષને દારૂ પીવાની કુટેવ હતી. ક્યારેક ક્યારેક ઘરેથી નીકળી ગયા બાદ બે ત્રણ દિવસે પરત આવતા હતા. સંતોષ ઘરેથી નીકળ્યા બાદ પરિવાર શોધખોળ કરી પરત લાવતા હતા. ગતરોજ સવારે સંતોષ ઘરેથી દારૂના નશામાં નીકળ્યો હતો. ત્યારબાદ પાલનપુર જકાતનાકા ખાતે આવેલી સરોજિની નાયડુ શાક માર્કેટની સામે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાં પહોંચ્યા હતા. એક દિવસ થઈ ગયો હોવા છતાં પણ સંતોષ ઘરે ન આવતા પરિવારજનોએ શોધખોળ કરી હતી. તે દરમિયાન આજે સવારે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાં લોખંડના ગડર વચ્ચેથી સંતોષનો મૃતદેહ મળી આવ્યો હતો. પરિવારજનો શોધખોળ કરી રહ્યા હતા તે દરમિયાન અહીં તપાસ કરવા આવતા દીકરીએ પિતાને ઓળખ્યા હતા. એકસો આઠની ટીમ જ્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી ત્યારે સંતોષનું શરીર એકદમ જકડાઈ ગયેલું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે પણ આ આધેડનું ઠંડીના કારણે મોત થયું હોવાની શંકા સેવવામાં આવી રહી છે. ત્યારબાદ મોદીને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. પરિવારજનોએ જણાવ્યું હતું કે દારૂના નશામાં હતા અને ત્યાં આખી રાત પડી રહેવાના કારણે ઠંડીથી મોત થયું હોવાની અમને પણ શંકા છે. ડોક્ટર પાસેથી મળતી માહિતી પ્રમાણે માત્ર ઠંડીના કારણે જ મોત થયું હોય તેવી શક્યતા હાલ કહી શકાય નહીં. કેવી પરિસ્થિતિમાં હતા અને તેની મેડિકલ કન્ડિશન કેવી હતી તેના ઉપર આધાર રાખે છે. આ સાથે જ હાર્ટ એટેક અથવા તો અન્ય કોઈ કારણથી પણ મોત થાય તેવી શક્યતા છે. મોત થયા બાદ ઠંડીના કારણે ઝડપથી શરીર જકડાઈ જતું હોય છે. હાલ તો પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ સામે આવી શકે છે.
ભાર્ગવ ઋષિ. અમે અત્યારે આ સરોજિની નાયડુ શાક માર્કેટ, જૂનું વીર સાવરકર સર્કલ, પાલનપુર જકાતનાકા પાસે અમારો સ્થાનિક રહેવાસી વિસ્તાર છે. અહીંયા સવારે જાણ થઈ કે અહીંયા મેટ્રોના કામગીરીમાં ડેડ બોડી છે, તો જોતા એક લોખંડના ગ- ગડર વચ્ચે એક ભાઈનું ડેડ બોડી હતું અને એ પીધેલી હાલતમાં હોય અને એના કારણે એને ઠંડી લાગવાથી મૃત્યુ થયું હોય એવું જણાઈ રહ્યું છે. અને થોડી વાર પછી થોડી વાર પહેલાં આ મૃતકની ઓળખાણ બી થઈ ગઈ છે અને એના સ્વજનો પણ આવી ગયા છે. મૃતકનું નામ જાણવા મળ્યું છે, સંતોષ ભાવગુલે નામ છે અને અત્યારે હવે સિવિલ લઈ જવાની એની ગણતરી છે એની વાઈફ આવી.